નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. તો આજની માહિતીમાં આપણે જીરુના પાકમાં જે ખેડૂતોના પ્રશ્ન આવી રહ્યા છે એ બધા પ્રશ્નનો જવાબ આપવાનો આપણે પ્રયત્ન કરશું. તો જીરુના વાવેતર સમય અત્યારે ચાલુ થઈ ગયો છે. એવા સમયે ખેડૂતોના જે ફોન આવે છે એમાં કયા બિયારણની ખરીદી કરવી, આમાં કયું ખાતર નાખવું, કઈ દવાનો પટ આપવો, નિંદામણનાશક દવા, આ બધા પ્રશ્નના જવાબ પ્રશ્ન આવતા હોય છે. તો આ વિડીયો મારફતે હું તમને આ બધા પ્રશ્નના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, અત્યારે પહેલાં તો બિયારણની પસંદગી બિયારણની પસંદગી કરવા ટાણે તમે અત્યારે ગુજરાત ચાર અને હરિયાળી પાંચ, આ જે એજીઓ મારુતિ સીડનું બે વેરાયટી છે, એનું પરિણામ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ સારું મળી રહ્યું છે. તો એનું મળવા પાછળનું એક કારણ છે કે એમાં મેક ટેકનોલોજીનો પટ આપેલો છે, જે વર્ડેસિયમ સાઇટોજાઇમની આ જે બીજો છે, એ જે મેક ટેકનોલોજી છે એનો પટ આપેલો છે. એ પટના હિસાબે જીરુનો ઉગાવો એકદમ ઝડપી થશે, સારો થશે, એક સમાન થશે અને જુસ્સાદાર થશે. એની સાથે બીજો એક વિટાવેક્સ પાવડર, એનો પણ પટ આપેલો છે, જેથી જીરુનો પાકમાં જે શરૂઆતમાં જે ફૂગના રોગ આવતા હોય એના સામે પણ ટક્કર ઝીલી શકે, એટલા માટે એ પટ આપેલો છે. મિત્રો, બીજા માર્કેટની અંદર ઘણા બધા બિયારણો આવતા હોય છે, એ પણ તમે વાવી શકો છો. એનીમાં જો તમે આ મેક ટેકનોલોજીનો પટ ન આપેલો હોય તો તમે બીજોનો પટ આપીને એમાં પણ ઉગાવો સારો મેળવી શકશો. પણ આપણે જે એજીઓ મારુતિ સીડનું છે એમાં ઉપર પેકેટ ઉપર પણ મેક ટેકનોલોજીનો પટ આપેલો છે, એ એમ્બોઝ જોઈને તમે ખરીદી કરજો, જેથી તમે એમાં બીજી દવાનો કે પાવડરનો કે એમાં પટ આપવાની જરૂર ન રહે. બીજું મિત્ર, હવે ખેતર ખેતીની તૈયારી કેવી રીતે કરશો? તો ખેતીની તૈયારી કરવા માટે એમાં પહેલાં ખાસ ધ્યાન રાખવું, જીરુનું જે ખેતરની અંદર વાવેતર કરવાનું હોય એ ખેતરમાં ઊંડી ખેડ ન કરવી. એમાં ઊંડી ખેડ કરવાથી એમાં ભેજનું પ્રમાણ વધારે રહેશે, જેથી જીરુના પાકની અંદર પાછળથી ફૂગ આવવાની શક્યતા વધારે રહેશે. તો એમાં ઉપર રાહ પાકીને તમે જીરુનું વાવેતર કરી શકશો. તો તમે એમાં બિયારણનો દર કેટલો રાખશો? તો બિયારણનો દર તો જો ખેડૂત મિત્રો કાળી જમીન ને ભારે જમીન હોય તો એની અંદર બેથી અઢી કિલો પર વીઘાની અંદર, અને જો હળવી જમીન હોય તો એમાં અઢીથી ત્રણ કિલો પર વીઘા, સોળ ગુઠાના વીઘાની અંદર બિયારણનો દર તમે રાખી શકશો. મિત્રો, હવે એમાં ખાતરનો ઉપયોગ કયો કરશો? તો ખાતરનો ઉપયોગ અત્યારે તમે ડીએપી કે બાર બત્રીસ સોળ અથવા તો વીસ વીસ જીરો તેર, તમે કોઈ પણ એકર એક થેલીનો ઉપયોગ કરી શકશો.
અને જ્યારે બીજું ત્રીસ દિવસે તમે એમાં દસ કિલો પર વીઘે યુરિયાનો એક છંટકાવ કરીને તમે જીરાના વિકાસનો વિકાસ સારો કરાવી શકશો. તો તમે જ્યારે પાયાની અંદર જ્યારે ડીએપી, એનપી કે વીસ વીસ વાવતા હોય એની સાથે એક આ મિસ્ટર રાઇઝા, જે અત્યારની માઇક્રોબાયલ ટેકનોલોજીથી બનેલી એક આધુનિક વસ્તુ છે મિસ્ટર રાઇઝા, જે એકરે ચાર કિલોનું પ્રમાણ રાખીને તમે ડીએપી કે એની સાથે વાવેતર સમયે ઉપયોગ કરી જે શરૂઆતમાં મૂળનો વિકાસની જ્યારે જીરોના પાકની અંદર જરૂર પડે છે એમાં મહત્ત્વનો ફાળો ભજવશે, મૂળ વિકાસ સારો થશે અને એની અંદર રહેલા જે ન્યુટ્રિશન છે મિસ્ટર રાઇઝામાં એ છોડવાને મળશે, જેથી છોડવાની તાકાત અને મજબૂતાઈમાં વધારો થશે. અને ત્યાર પછી તમને કહીશ નિંદામણ નાશક માટે. તો નિંદામણ નાશકની માહિતીમાં અત્યારે ખેડૂતોના પ્રશ્ન આવતા હોય છે, તો એમાં અત્યારે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા અને ઓક્ઝીફ્લોરાફેન જે ગોલી કહે છે એ બંને જે શરૂઆતમાં પહેલા પાણ સાથે તમે આપી શકશો. અઢીથી ત્રણ વીઘાની અંદર એક લીટર પેન્ડીમિથાલિન એની સાથે સો એમએલ ગોલી આની અંદર મિક્સ કરી તમે વાપરી અને સારું ઉત્પાદન મેળવી શકો. તો આ નિંદામણનું નિયંત્રણ આ તમારે આનાથી સંપૂર્ણ પેંડી અને ગોલથી થઈ શકશે. જો આની અંદર તમારે જો વધારે હજી તમારે ખડનો ઉગાવો રીએ પાછળથી, જ્યારે જીરું પંદરથી વીસ દિવસનું થાય ત્યારે જો ખડ ત્રણથી ચાર પાંદડાવાળું ગોળ પાનનું ખડ હોય તો એમાં બાયર કંપનીની રાફટ છે જે પચીસથી ત્રીસ એમએલ નાખીને જે ત્રણથી ચાર પાનનું ખડ હોય ત્યારે તમે ઉપયોગ કરી શકો છો. જેમાં લૂણી, સાટોડો, કણજરો, સીલ ને તાંજરિયો આવા જે ખડ છે એની અંદર નિંદામણનું નિયંત્રણ કરવા માટે ઉગ્યા પછી આ રાફટનો ઉપયોગ કરાય છે. જે ઝીણું નાનું ખડ હોય ચાર પાંચવાળું એ બધું તમને નિયંત્રણ કરશે અને સારું રિઝલ્ટ મળશે. બધું ઉપરથી છાંટવાથી પંદરથી વીસ દિવસનું જીરું થયા પછી જીરુમાં ઉપરથી છાંટવાથી તમારે એ નિંદામણનું કંટ્રોલ કરી શકશો. ત્યાર પછી મિત્રો હવે પચીસ દિવસનું જીરું થાય, વીસ પચીસ દિવસ પછી એની અંદર જુદા જુદા જીવાતનું એટેક કે થ્રિપ્સનો એટેક ને આવતા હોય છે. તો એના માટે અત્યારે શરૂઆતમાં જ્યારે મોલા મચ્છીનો પીરિયડ આવે ત્યારે થાયોમિથોક્ઝામ પચીસ ટકાનો ઉપયોગ કરશો, એની સાથે એટોલનો રાઉન્ડ કરશો અને જો થ્રિપ્સનો એટેક હોય તો બાયોસ્ટાર પણ એની સાથે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો આ મેરિટ જે થાયોમિથોક્ઝામ, એટોલ અને બાયોસ્ટાર આજે આપણે ચાર વર્ષથી આ જીરુના શરૂઆતમાં ખેડૂતો આ રાઉન્ડનો ઉપયોગ કરી અને જોરદાર રિઝલ્ટ મળે છે. જે મોલ શરૂઆતમાં મોલા મચ્છીના થ્રિપ્સ માટે અને એટોલના જો બેથી ત્રણ રાઉન્ડ શરૂઆતના સ્ટેજની અંદર આવી જાય છે તો એટોલ એક અત્યારની આધુનિક અને લેટેસ્ટ ટેકનોલોજી છે જે ચાર વર્ષથી આ ખેડૂતો કન્ટિન્યુ ઉપયોગ કરી અને એનું સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો આ એટોલ છે એ આખો ઓર્ગેનિક મેટર છે જે દરેક પાકનો સંપૂર્ણ ખોરાક કહી શકાય એવી વસ્તુ છે. તો એટોલના ઉપયોગ કરેલા ઘણા બધા ખેડૂતોના રિવ્યૂ આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો અપલોડ કરેલા છે. BK Agrotech નામથી આપણી યુટ્યુબ ચેનલ હાલે છે, જેમાં તમને બધા ખેડૂતોના અલગ અલગ રિઝલ્ટ જે મળેલા છે, એટોલ, મેરાકી અને આ ઓર્થોપી, આ બધી દવાના રિઝલ્ટ મળેલા છે. એના ખેડૂતોના રિવ્યૂ આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે અને યુટ્યુબ ચેનલમાં તમને જે પાકની માહિતી જોતી હોય એ પાકની એમાં મળી રહે છે. અને જે એટોલ છે એ જીરુની અંદર ઉપયોગ કરેલા છેલ્લા ચાર વર્ષથી આ ખેડૂતો કરીને એને એટોલનો ઉપયોગ કર્યા પછી છોડવાની તાકાત, મજબૂતાઈ, ગ્રોથ અને જે વાતાવરણ સામે, ખરાબ વાતાવરણ સામે ટકવાની જે શક્તિ છે એ શક્તિમાં તમને વધારો કરશે, જેથી તણાવ સામે મુક્તિ આપે છે. મિત્રો, જીરું એક સેન્સિટિવ પાક છે, એને જમીનમાંથી જાજો ખોરાક એને લઈ નહીં શકે, કારણ કે એના મૂળિયા બહુ ઝાઝા હોતા નથી. તો ઉપરથી જો એટોલ બેથી ત્રણ રાઉન્ડ મળે તો છોડવાનો વિકાસ એકદમ સારો થશે અને વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા અને તાકાત વધશે. ત્યાર પછી મેરાકી. તો મેરાકી છે એ અત્યારની આધુનિક ટેકનોલોજી છે, જે એનું સૂત્ર આપેલું છે કે વધુ ફળ, વધુ ફૂલ અને વધુ ઉપજ અને દરેક પાક બનાવે સફળ. મિત્રો, આ મેરાકીએ સાબિત કરી આપેલું છે કે આ જે સૂત્ર છે એ દરેક પાકની અંદર મરચી હોય, કપાસ હોય, મગફળી હોય અને જીરાના પાકની અંદર પણ છેલ્લા ઘણા વર્ષોથી આ મેરાકી વાપરીને ખેડૂતો ખુશ છે અને બધા પાકની અંદર વાપરી રહ્યા છે. આજ મિત્રો કોઈ પણ પ્રોડક્ટ સારી હોય એટલે કન્ટિન્યુ ખેડૂતો વાપરી રહ્યા છે. તો એટોલ અને મેરાકી એનું ઉદાહરણ છે કે દરેક ખેડૂતો એટોલ મેરાકી વાપરીને ખુશ છે અને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો જીરુના પાકની અંદર તમે ખાસ ન ભૂલતા એટોલ અને મેરાકી ખાસ વાપરજો. ત્યાર પછી ઓર્થોપી, જે આ વર્ષે જે આ વડેસિયમની અત્યારની આધુનિક અને લેટેસ્ટ ટેકનોલોજી જે લોન્ચ કરેલી છે એ આજે ડીએપીનો ઓપ્શન કહી શકાય એવું રિઝલ્ટ મળી રહ્યું છે બધા પાકની અંદર. તો જીરુના પાકની અંદર જ્યારે અત્યારે ડીએપી કે વીસ વીસ તમે ન પણ વાપરેલું હોય કે ન મળે, ત્યારે ઉપરથી જો ઓર્થોપીના બે રાઉન્ડ આવી જાય તોય જીરુના પાકની અંદર તમને ચારથી પાંચ દિવસમાં એનું રિઝલ્ટ દેખાશે અને છેલ્લે સુધી જે ન્યુટ્રિશનની જરૂરિયાત રહેશે એ પૂરતું પ્રમાણમાં હરવે હરવે તમને મળતું રહેશે પ્લાન્ટ અંદરથી. તો આ હતી જીવાત અને વધારે ઉત્પાદન આપવાની જે પ્રોડક્ટ છે, જે એટોલ, મેરાકી, ઓર્થોપી અને થ્રીસ માટે જે બાયોસ્ટાર અને મેરિટ આજે વર્ષોથી આ ખેડૂતો વાપરીને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો મિત્રો, આજે આ જે શરૂઆતમાં બિયારણની માહિતી તમને આપી છે, ત્યાર પછી બિયારણમાં મેક ટેકનોલોજી, મેક ટેકનોલોજી શું કામ કરે છે એ પણ મેં તમને સમજાવ્યું. ત્યાર પછી જમીનની તૈયારી, એમાં ખાતર, એની અંદર તમે નિંદામણ નાશકનો કઈ રીતે કંટ્રોલ કરી શકો એના વિશે. અને હવે તમને કહી દઈશ ફૂગનાશક. જીરુના પાકની અંદર ફૂગના રોગ ઘણા પ્રકારના આવતા હોય છે, તો એના માટે ફૂગની અમુક દવાઓ છે. એમાં જે માસ્ટર છે, જે એઝોક્સી ને ટેબુકોનાઝોલ છે, ત્યાર પછી માસ છે, જે શરૂઆતમાં સુકારો આવતો હોય એમાં તમે એઝોક્સી પ્લસ ડાયફેનાકોનાઝોલનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આ જટાનિલ છે, જે એઝોક્સીને ક્લોરોથેનોનિલ, જે કાળી ચરમી, જે જીરુના પાકની અંદર છેલ્લે કાળીઓ કહીએ છે, એ કાળીઓ રોગ ન આવે એના માટે આ જટાનિલ છે. આ ગેલેન્ટ છે, ગેલેન્ટ પણ કાળિયા રોગ માટે પિકોક્સોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લોઝોલનું કોમ્બિનેશન છે, એ પણ કાળિયા માટે સારામાં સારું કામ કરે છે. અને ત્યાર પછી આ ટ્રોફી, જે પિકોક્સોસ્ટ્રોબિન અત્યારે ખેડૂતો એડવાન્સમાં આ બધી દવાનો ઉપયોગ કરીને એ કાળિયા સામે ટકી શકે એના માટે છે. આ છે મેટાલેક્ઝિલ મેન્કોજેબ, જે આ ફૂગનો પાવડર છે, જેની અંદર જીરુના પાકની અંદર ઝાકળ કે શરૂઆતના સુકાર આવતા હોય એના માટે આ ઓપિન નામનો જે આ પાવડર છે એ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, આજે આપણે જીરાની અંદર તમને આ બધી માહિતી આપેલી છે, તો આમાં જે ખેડૂતોના પ્રશ્ન આવતા હોય એ પ્રશ્નનો જવાબ આપવાનો આપણે પ્રયત્ન કર્યો છે. અને ખેડૂતોને બીજી જો આમાં કોઈ માહિતીની જરૂરિયાત હોય તો આપણે આ વિડીયોમાં તમે કોમેન્ટ પણ કરી શકો છો અને વોટ્સઅપ પણ કરી શકો છો. અને મારા ફોન નંબર છે નવ્વાણું નવ્યાસી ઓગણીસ ચારસો બાર. આ નંબરમાં કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો વોટ્સઅપ કે ફોન દ્વારા તમે જા અમને પૂછી શકો છો અને અમે તમને જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. તો મિત્રો, આ હતી જીરાના પાકની અંદર બિયારણથી લઈને જે છેલ્લે ફૂગની બધી દવાઓ આવે છે એ સંપૂર્ણ માહિતી હતી. અને વધારે કોઈ પ્રશ્ન હોય તો અમારો ફરીથી કોન્ટેક કરજો. Thank you.